ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના વાડુકડ ગામમાંથી એક હચમચાવનારી ઘટના સામે આવી છે, જેમાં આમ આદમી પાર્ટીના બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા લોક વિદ્યાલય ઉપર ગંભીર પ્રકારના આરોપ કરવામાં આવ્યા છે. જે અનાથ બાળકી હતી એટલે કે સગીરા, તેના ઉપર દુષ્કર્મ છે ત્યાં લોક વિદ્યાલયના પ્રિન્સિપાલ સહિતના જે ત્યાં સંચાલકો છે તેમના દ્વારા ગુજારવામાં આવ્યો હોય તે પ્રકારનો આરોપ છે તે ઉમેશ મકવાણા દ્વારા કરવામાં આવ્યો છે. અને આ સંદર્ભમાં તેમણે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને સીઆઈડીની માંગ કરી છે, એટલે કે આ સમગ્ર કેસની તપાસ સીઆઈડી દ્વારા નિષ્પક્ષ કરવામાં આવે અને આરોપીઓને ફાંસીની સજા અપાવવા માટે પણ ઉમેશ મકવાણા દ્વારા માંગ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના વાડુકડ ગામમાંથી એક હચમચાવી દે તે પ્રકારની ઘટના સામે આવી છે. એક તરફ આપણે બાળકો ભણે આગળ વધે તે માટે તેમને હોસ્ટેલ કે પછી અન્ય વિદ્યાલયોમાં મોકલતા હોઈએ છીએ, પરંતુ કેટલીક ભૂતકાળમાં પણ આવી ઘટનાઓ બની ચૂકી છે કે જ્યાં શિક્ષકો તેમજ પ્રિન્સિપાલ દ્વારા બાળકીઓ સાથે દુષ્કર્મ તેમજ છેડછાડની ઘટનાઓ પણ બનતી આવી છે. પરંતુ આ બાબત કંઈ નવી નથી. ત્યારે વધુ એકવાર પાલીતાણા તાલુકામાં આવેલા વાડુકડ ગામમાં લોક વિદ્યાલયમાં એક સગીરા જ્યાં હોસ્ટેલમાં અભ્યાસ કરતી હતી તેના પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી હોય તે પ્રકારની વાત છે તે ઉમેશ મકવાણા દ્વારા કહેવામાં આવી છે. તેમણે કહ્યું છે કે લોક વિદ્યાલયના પ્રિન્સિપાલ અને જે સંચાલકો છે તેમના સગીરા ઉપર દુષ્કર્મ ગુજાર્યો છે અને સાથે આટલું જ નહીં પરંતુ થોડા સમય અગાઉ પણ આ લોક વિદ્યાલયમાંથી એક બાળકીનો મૃતદેહ પણ મળી આવ્યો હતો. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં જે પાલીતાણા તાલુકાના વાડુગઢ ગામની સમગ્ર ઘટના છે તે જણાવવામાં આવી છે ને જે કોઈ પણ આરોપીઓ છે, નરાધમો છે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. પહેલા તો બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા શું કહી રહ્યા છે તે જોઈ લો.
પાલીતાણા તાલુકાનું આવેલ વાડુકડ ગામ ખાતે લોક વિદ્યાલય આવેલી છે. ત્યાં એક સગીરા ઉપર સંચાલકો દ્વારા, પ્રિન્સિપાલ દ્વારા આ સગીરા ઉપર વારંવાર બળાત્કાર કરી અને એને ગર્ભ રાખી દેવામાં આવ્યો હતો, જેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. અને સાથોસાથ આ જ સંસ્થામાં એક કૃપાલી બેન કરીને હતી, તેની પણ શંકાસ્પદ હાલતમાં લાશ મળી હતી. એટલે કે આ સંસ્થાઓમાં મેં માનનીય ભૂપેન્દ્રભાઈને લેખિત પત્ર પણ લખ્યો હતો અને આની તપાસની એક માંગ પણ જે તે સમયે મેં કરવામાં આવી હતી. અને આ બંને જે દીકરીઓ છે એ કોળી સમાજમાંથી આવે છે અને આ આજે કોળી સમાજમાં ખૂબ જ સમગ્ર જિલ્લામાં, ભાવનગર જિલ્લામાં ખૂબ જ રોષ આજે પ્રસરી રહ્યો છે કે ભાઈ મા બાપ વગરની દીકરી ઉપર, સગીરા ઉપર આવી રીતના બળાત્કાર કરી અને એને ગર્ભ રાખી દેવામાં આવ્યો છે સંચાલકો દ્વારા, તે ખૂબ જ નિંદનીય છે. અને સાથોસાથ કૃપાલીબેન જેવી નિર્દોષ દીકરીને, આશાવાદી દીકરીને મૃત્યુ શંકાસ્પદ થયું છે, આજે પણ એની પણ તપાસ કરવામાં નથી આવી. તો આજે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને અને માનનીય ગૃહમંત્રીશ્રીને લેખિત પત્ર લખ્યો છે કે ભાઈ આ બંનેની તપાસ એક નિષ્પક્ષ એસઆઈટી અથવા તો સીબીઆઈ દ્વારા કરવામાં આવે, જેથી કરીને મારા ભાવનગર જિલ્લાના કોળી સમાજને આનો ન્યાય મળી રહે એના માટે થઈ. અને આ બીજા જિલ્લાઓમાં પણ આવી સરકારી જે સંસ્થાઓ જે છે, જે જ્યાં ગરીબ સમાજની દીકરીઓ ભણી રહી છે તેની ઉપર આવો અત્યાચાર ન કરવામાં આવે શિક્ષણના નામે. અને આજે બેટી બચાવોની જે વાત થઈ રહી છે તે તેમાં પણ આપણે બેટીઓનું રક્ષણ કરી કરવાનું કાર્ય કરવું જોઈએ, તો નહીં કે એનું ભક્ષણ કરવાનું. તો આવા ઘટના બીજા જિલ્લાઓમાં પણ ન બને તેના માટે એક ઉદાહરણ રૂપે આવા રાક્ષસીઓને ફાંસીની સજા કરવામાં આવે તેવી મેં માનનીય ભૂપેન્દ્રભાઈને માંગ કરું છું.
જેવી રીતે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા માંગ કરવામાં આવી છે કે આ સમગ્ર જે દુષ્કર્મની ઘટના સામે આવી છે તેને લઈને સીઆઈડીની રાજ્ય સરકાર દ્વારા રચના કરવામાં આવે. આટલેથી નહીં, પરંતુ તેમણે એવું પણ કહ્યું છે કે જે કોઈ પણ આમાં જે આરોપી છે, નરાધમ છે, જેણે આ સગીરા ઉપર દુષ્કર્મ ગુજાર્યો છે તેની સામે ફાંસીની સજા સુધીની જે કાર્યવાહી છે તે કરવામાં આવે. આ પ્રકારની વાત સામે આવતા હવે ફરી એકવાર આ ઘટનાના પડઘા છે તે સમગ્ર કોળી સમાજમાં પડ્યા છે, કેમ કે કોળી સમાજમાંથી જ આ જે બાળકીઓ છે, જે પીડિતાઓ છે તે આવતી હોય છે. તેને લઈને હવે કોળી સમાજ પણ ન્યાયની અપેક્ષાએ બેઠો છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં આ પત્રની અસર કેટલી જોવા મળે છે અને ઉમેશ મકવાણા દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે અને આગામી સમયમાં જો આના ઉપર કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેમના દ્વારા કોળી સમાજને સાથે રાખીને વિરોધ કરવામાં આવશે અને આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.